કાર્યશીલ મહાબીજાણુ કેટલા વિભાજન દ્વારા ભ્રૂણપુટમાં પરિણમે છે? તો કાર્યશીલ મહાબીજાણુ એટલે સક્રિય મહાબીજાણુ. જનરલી સામાન્ય રીતે આપણે જોઈએ તો ટુ એન વાળો જે કોષ એમએમસી, મેગાસ્પોર મધર સેલ, જેના અર્ધીકરણથી ચાર મહાબીજાણુ બને છે. ચાર મહાબીજાણુમાંથી ત્રણ મહાબીજાણુ નાશ પામે છે અને એક મહાબીજાણુ સક્રિય રહે છે. આ એક મહાબીજાણુ જે છે જેને આપણે કહેવાય કાર્યશીલ મહાબીજાણુ, અથવા તો બીજું આપણે એને કહીએ સક્રિય મહાબીજાણુ. આ સક્રિય મહાબીજાણુમાંથી કેટલા વિભાજનથી ભ્રૂણપુટ બને? તો પ્રથમ વિભાજન થાય. પ્રથમ વિભાજન થતા બે કોષ કેન્દ્ર અલગ અલગ ધ્રુવ તરફ ગતિ કરશે. ત્યાર પછી બીજું સંભાજન થાય. બીજા સંભાજનથી બંને બાજુ બે બે કોષ કેન્દ્રનું નિર્માણ થશે. ત્યાર પછી ત્રીજું સંભાજન થશે અને ત્રીજા સંભાજનથી બંને બાજુ ચાર ચાર કોષ કેન્દ્રનું નિર્માણ થશે અને ત્યાર પછી તેમાંથી પુખ્ત ભ્રૂણપુટ બને ત્યારે ઉપરની બાજુએ ત્રણ કોષ કેન્દ્ર ગોઠવાશે, નીચેની બાજુએ ત્રણ કોષ કેન્દ્ર અને વચ્ચેની બાજુએ બે કોષ કેન્દ્ર, અને પછી એમાંથી કોષનું નિર્માણ થશે. અને આ રીતે છ કોષની ફરતે દિવાલ બનશે અને એનાથી સાત કોષીય અને આઠ કોષ કેન્દ્રીય રચના બને. આ જે રચના છે જેને આપણે કહીએ ભ્રૂણપુટ અથવા માદાજન્યુજનક. તો અહીંયા કેટલા વિભાજન થયા? એક, બે અને અહીંયા ત્રણ. ત્રણ વિભાજન બાદ તો આપણો સાચો આન્સર છે ત્રણ સમવિભાજન દ્વારા પુખ્ત ભ્રૂણપુટ બને છે. Answer two.